Guys, good morning, welcome back new vlog. આજે બેઠા અમે કોલેજની પાછળ વોલીબોલના ગ્રાઉન્ડમાં બેઠા હું ને ભાઈબંધ, અમે બે વાંચી હે. આજે હે છેલ્લું પેપર, પછી પરીક્ષા પૂરી. ભાઈબંધ, છેલ્લું પેપર હે, કાંઈ કહેવાનું તારે? કહી દે બે એક શબ્દ.
કહેવાનું બસ એટલું જ છે, પેપર પૂરા થાય ને તો સારું, બીજું કઈ નહીં.
એવું થી હોય?
હવ.
વાહ, કંટાળી ગયા હો પરીક્ષાથી?
થાકી ગયા.
એ લ્યો, પેપર પૂરા થઈ ગયા છેલ્લા અને બધા ભાઈબંધોના મંતવ્ય પૂછી. કેવી ગયો તમારો પેપર?
સારું ગયો પેપર.
તમારા ભાઈ?
અમારે બહુ સારી ના ગઈ.
કિશોરભાઈ, હા કિશોરભાઈ, છેલ્લું પેપર તમારે કેવું ગયું? મજામાં? સારું જ ગયું ને? વાંધો નથી આવ્યો? વાહ, સારું સારું. હાલો બીજા, હાલો લલિતભાઈ, તમારે શું ભાઈ, કેવા ગયા પેપર? મજામાં? સારા ગયા? તમારે મેહુલભાઈ?
નથી એલા, નપાસ થાય.
એ ના ના ભાઈ, તમારે દિલીપભાઈ?
પાસ થવા વાળા.
વાહ.
Relax and take notes while I take totes of the
તો જા.
વાહ, હજી આમ બે ભાઈબંધો રહ્યા જાય ઉપર એને પા. આયલ આવ્યો ભાઈ. શું કે ભાઈ ક્રિસ, કેવું ગયા પેપર?
મસ્તી નો.
એવું તે હોય. હા ભાઈ પ્રકાશ, તારે કેવો ગયા પેપર?
એક નંબર ભાઈ પેપર ગયો.
ઓ હારું લ્યો.
અને સાહેબે જે પ્રવચન દીધું ને એમાં તો હાવ દિલથી આનંદ.
વાહ, બાધોમાં આયા ફોટા હાટો બાધે ભાઈ. ભાઈ શું કે જયદીપભાઈ? જયદીપભાઈ ફોટો મારો ચાલુ થઈ ગયો હો, ભાઈબંધ આપણો ભાઈબંધ જો ભેગા વ્લોગ બનાવે હે. વાહ, આ બે તો ચશ્મા પહેરી વર્ગી ગયા ફોટો પાડો એક્સેસમાં. હાલો આને પાડ દે ફોટા હવે, નકર હવે આ
हमारे यार.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहा।
પેપર પૂરા થઈ ગયા અને હવે આમ જાય છે કોલેજની બહાર. હવે જઈ ઘરે. ભાઈબંધુ હાલો, શું ગયા મજામાં? વાહ, હાલો હવે જઈ ઘર બાજુ. બાય બાય, મળીએ હવે નવા વ્લોગમાં.